ઉપર જા. કરશન, તમ ધક્કો મારી તું તારા બાના.
ધક્કાની વાત ના કર. તું તારા છોકરાને ભણવા મેકા કપલા કરવા મેલા એમ કે છે પેલા.
અલે બોબડું દેખાડ મેલ્યું હાલ મેં.
ને હાલ નહીં, આ તો જીવતો આવ્યો ને એટલી જ મહત્વની વાત કહેવાય.
ચમુ કર્યું?
એ અડધી ઉપડી જોત બેથી બે ની. હું નહીં કર્યું એમ પૂછ મને, હું નહીં કર્યું.
અલે મથુરિયા વાળો, મથુર વાળો તો એમ કદાચ બોબા તારા.
રખડવા લઈ ગયો તો,
આ લઈને આય મને.
હા,
રખડવા લઈ ગયો તો મન.
ના, આ લે, આ લેવા આવ્યો તો નિહાળમાં.
અલે એ એ તું પિત્તળ મોને પિત્તળી કાળ બુઢા, તને હું ના ઓળખતો હોય તાળી.
શું છે, એક વાત કહી દઉં, બીજું બધું બરાબર. જો મેરી હું ગરમ કરતા હે ના વો મુઝે સર નહીં થતી, બરાબર? એટલે સમજાઈ દે. હવે જીવતા નહીં આવે, હવે પછી અડ્યો તો
આપણું કર્યું તું બોબા તે કોઈ?
મેં નહીં, ઓને કર્યું.
શું કર્યું તું કરશન?
ઊંઘ્યો તો પથરા સોડાય પથરા ઉપર.
અલ્યા એ
આમ મુજા સિમેન્ટના નવા પથરા લઈશ ભાઈ.
અલ્યા અલ્યા કરશન મારો બેટો બારના તેલ લે એવો માણસ આવી ગયો.
પણ મેં કશું કર્યું નહીં, પણ મેં કશું નહીં કર્યું.
હા,
તું હતો
આરે હતો કાકા.
ખરેખર મથુર બચારો બાલ લે તે તૂટી હે અને પથરા બથરા તમ નાખી તારા બાના ઘર પર જઈને તું. હા
સેધાબામાં કાકાન સોગન હારે બોલાવા આવ્યો તો મન.
હા, ઉપર તારા બાના ને રખડાવી તું, હે રખડાવી બોબા તું.
મા કાકાન સોગન હારે આવ્યો તો. હું નહીં રખડાતો.
ઉવા કાકા, ઉવા ઉવા.
બોબાને નહીં, તું તારા વાળાને છોડ, બરાબર? ઈનો વક ના કાઢ. બધી ફેર હું કોક કરું ને તારી હિરોઈન આડી ઉતરે બધી ફેર.
તારા બાએ કીધું કે અપલું મેં ને કર્યું, આ ઓને કર્યું. હા, તો એનું
એટલે તારી હિરોઈન બોલી કે એની ખોટી નહીં તો ખોટી નહીં થઈ ગઈ.
મારો બોબો કદી ગોમમાં કોઈ હરિકૃષ્ણ કહેતો નહીં.
અલા તારો બુબો બધું કરે ને એટલું તો કોઈ કરતું નહીં, તને કહી દીધું તું.
જૂઠું બોલી આ તો.
જૂઠું હજી બાબુ બોલ.
તારા સોખલો ટકતો ઉપર ઉપર ઘેર ઉપર.
સેધા હાજો છોકરો ઘરે લઈને આવે ને એની ખુશી મનાવ, બરાબર?
ઈને પેલા તો તારા કપાયેલા પડ્યા હોત હમણાં હોય કે ખબર નહીં તને.
કપાલાય તો તમે ભૂલો તાણી.
ઉપર ઉપર હોય છે
ગામમાં રહેવાનું હોય ને તો ડોળે ડોળે બોલવાનું, બરાબર?
શું શું કંદાય તારું ઉપર.
અને સમજાઈ દેજે સમજાવ હોય તો.
ઈ તો સમજાયેલા છે મેં તો મથુરિયા વાળા લઈ જાય ઉપર લે. તું આનો સંગ ના કરે સો બોબા, આનો સંગ ના કરે તું.
પણ લેવા આવ્યો તો નિહાળમાં મને આર્યો.
ઓના ગોમમાં કોઈ કૂતરું હુંકતું નહીં અને તું આનો સંગ કરી લે.
પણ આ લેવા આવ્યો તો નિહાળમાં મને.
હા,
તું આવ્યો તો.
આરે આવ્યો તો કાકા.
મથુરને ઠપકો આલું તું જાય ઉપર હોય છે. અને મોબા નિહાળ ગયો જ નહીં તું હજી.
જઈને આ નિહાળ જઈને તો આવ્યો.
હા, તો હવે બૂટ બૂટ કાઢીને હાથમાં તોડી ચોપડી લઈને બે હેઠ.
હા,
ફોન પકડતો નહીં ના તો તધેડી નાખે તને હું.
માર લે. એટલે પહાડ લાવ, જો જો લે, પહાડ લાવ. માર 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 લે જલ્દી. અરે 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 અરે, શું કરી લે, મરી ગયો. લે, માર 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 માર. આગળ તાતા પહાડ એનિમી તા પહાડ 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 કાકા.
આ બોબા
પહાડ પહાડ જો લે જો.
બોબા, 3 વાગ્યા 3, તારો બા ઊંઘ આવે, ઊંઘ.
આ કાકા રમા ગયા. કાકા હું ઊંઘો ઊંઘો તો થોડી વાર.
ફોન મે તું બધું
કાકા આયા, કાકા, એ કાકા.
એ બોબા બોબા, 3 3 વાગે ઉઠી ના હોય બેટા.
કાકા, એ કાકા રમા દો કે એક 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 જ એક જ એક જ એક જ એક એક જ ગેમ.
ઊંઘવાનું કર બારે, ઊંઘવાનું કર.
એ કાકા, તમે ગેમ બગાડી. બંધો આય, બંધો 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 બંધો.
બિલાડી આવી.
કાકા, બંધો આયો કાકા, બંધો બંધો આયો.
આ બોબા, ઊંઘવા દે કે ઊંઘવા દે કે, તારો ભાઈ નહીં આવ્યો.
બંધો આયો બંધો.
પાટ પાટ.
કાકા કાકા.
તો ઊંઘી રે. રાતે મોડા સુધી પબજુ ફબજુ રમી નતા, માર બેટું નાટક કરે. હ, ઊંઘી જા.
એનિમી એનિમી બંધ, enemy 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 enemy
એ બોબા,
enemy enemy.
એ બોબા બોબા, ગોડો થઈ ગયો તું? હા, ગોડું થઈ ગયું તું? હા, ખબર નહીં પડતી.
બંધો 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 બંધો.
એ
એનિમી એનિમી. આ આ આ.
ઊભો થા, ઊભો થા, ઊભો થા. 8 વાગ્યા તારો બાજુ, 8 વાગ્યા રાતે ઊંઘતું નહીં ને તારું ઊંઘતું નહીં વહેલા.
8 વાગી ગયા.
પબજી ગયું, ગોડું થઈ ગયું.
ના. ના.
તારો બા ઊંઘવા દે કે ઊંઘવા દે કે, તારી હુલે ઊંઘ ખરાબ કરી તું મારી.
હું તો ઊંઘો તો તમે ઉતારે મને.
અલા એ તું એની બી આઈ, બકરી આઈ, કૂતરું આવ્યું. હા,
મેં હું બોલો જ નહીં હું.
ખરેખર ડોક્ટરને બોલાવીને તારો ઈલાજ કરાવવો પડશે મારે, બોલ. અને બોબા, તું પબજી ફબજી છોડી દેવા, માતા સોગન, તું ગોડું થઈ જાય એવું.
પછી રમ્યો હું.
તારો બા બધા ગોમમાં શીખાલતો ફરે અને મારું તું નકમ પાછું.
કલાક રમે તો ખાલી.
હા,
કલાક રમે તો કલાક જ.
કલાક રમ્યો તો તારો બા 3 વાગે આવતી તું પડી પડ્યું રમતું તું અંદર.
ના ના.
ચા બનાય, ચા બનાય.
બનાવ.
બોબા, એ બોબા,
આ કાકા
લેજે બધી સોળ પર જે હાથે દુખાવો થાય.
લા ભર દઉં.
અને બોબા બધું સોળ ભરીને ઉકેડા નાખ બટી, અને ઉકેડા નાખીને દહીડું દળાઈ જાય ગોમતીનો.
હા મોબાઈલ દેજો કાકા.
બોબા તું તો હજી મોબાઈલની લત છોડતો નહીં બોલ. આખી રાત તું ઊંઘ્યો નહીં તો હજી મોબાઈલ મોબાઈલ પર દે સોળ હેડ જલ્દી.
એ કાકા જોપાયો, કાકા જોપાયો, જોપાયો.
હા હા
કોચિંગ હું જાઉં, કોચિંગ જોપાયો થોડે હું જાઉં.
પોચું
મારા બંદા વાત જોઈ રહી.
અલ્યા સોળ પર સોળ પર સોની બોની.
એ પછી વાત પછી આઈને ભરું.
અલે એ બોબા બોબા, અલ્યા તારી મારા બેટો ખસી ગયો, એનું મગજ ખસી ગયું. હું એ લૂંટવા આવું હે. એ બોબા, બોબા ઉપર રે. આ બોબા પાકે નહીં હેડે કહેવાય તું ઉપર રે કે.
ચો બંદો, ચો બંદો, ચો હો. કેટલાય લા કીટ જલ્દી કેટલાય બોમ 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 લાય.
બોબા હું ખોવાનું અંદર.
કાકા બંદા એ બેહો ન્યા તો ગોળી વાગી જા,
હા
ગોળી વાગી જા. ન્યા જાતી બેહો.
શું આવ્યો બંદૂક લઈ?
આ આગળ સ્કોડ આખી, આખી સ્કોડ આગળ.
હા અલ્યા એ બોબા,
ગન લાવજો, ગન લાવો, ગન લાવો, ગન લાવો, ગન ગન મારા માટે આગળ.
હા બોલાવ
આ આ
બોબા. ખરેખર કોમમાં તે ધંધામાં હુજ પડતી નહીં. એક તો હાથે કળતર થાય અને તું મગજમાં કળતર કરાવી બોલ.
પણ કાકા કાકા બંધા હી.
તારી બાએ હોનાના કટક આલે અંદર.
રસ મારવાનો આગળ રસ
આ રસ્તો મારે નહીં પીવો
મારવાનો આગળ ચાર બંધા હી. હું તો મારું આગળ લાવો લાવજો, ગન લાવજો.
ખરેખર. એ તું ગન મારે ને હું તારે બે ધોકા પરે બૈડા. ઊભો થા, ઊભો થા હેડ. લે હેડ, તારો બસ સોણ નાખવાનું હેડ.
આ થયો, ઉભો થયો. એ નાખશું ભાઈ. એ કાકા તારે મને આપી ના આપી બંદૂક ના આવી નાખે.
હું
આખી સ્કોડ તને ફિનિશ.
બંદૂક
ઓ
લે મારી નાખ હેડ.
તાર કાકા તો વાગતી જ નહીં.
ગોળી ભરી તું માર બંદૂક હેડ.
એ કાકા
તાકી ગયો.
એ બંધો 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 એનિમી.
ઓ બાબા,
એ જલ્દી આવજો.
આ એનિમી આવી ભાઈ.
એ કાકા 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 આ
ઉપર રે, ઉપર રે. તારા બાનો અંગૂઠો બહુ ભાગી ગયો.
કાકા કાકા
ઊભો થા, ઊભો થા.
આ
એક તો પગે યાર તો હાથે યાર તો
એ કાકા, પેલો આયો, એનિમી આયો.
અંગૂઠો પાકી ગયો બોબા મારો. દવા, હવે દવાખાનામાં નાખતા ઉતરે તું.
તો કંટ્રોલ આ દો.
ફોટો શોટ. ખરેખર બોબા તો તમને હાથે દિશા ના આવી જાય હો. તારા પણ તારા
કાકા, આલજે ફોન.
ફોન તો નોમ લેતો નહીં નખા, એક લાકડી તારા ખભા ભાજી નાખે. હું એક શબ્દ ના બોલતો નકા મોટા બોકડા કાલી મોટું સીરી નાખે તારું.
નહીં બોલું.
ડોક્ટર નો તો નંબર નહીં, ફેશન ડોક્ટર નો નંબર પડ્યો. હલો ડોક્ટર, ચો હતા?
બોલો બોલો શેઠાજી,
ચો હતા કહું?
શું હોય અમે
બંધો બંધો તો આવો કાકા.
એક વિઝિટ બાબાનું પાડાની.
શું થયું?
હેલ્પ હેલ્પ
ભેંસ ભડચી શું
ના ભેંસ નહીં, પાડો પડ્યો.
હેલ્પ આલો.
એવું છે એમ ને?
ઓહ ઓપડો તો કરી મારી વાત.
આ તો આવું હડો હું.
મારે પેલો બોબડો બોબડો ગોડો થઈ ગયો.
બોલો, શું તમારો વળી એવો ચો પાડો એ કે છે બોબડો?
બોબડો પાડો નહીં, મારો છોકરો નહીં બોબડો, એ ગોડો થઈ ગયો.
ઓવે ઓવે,
તે મેન્ટલ ના ડોક્ટર નો નંબર આલજો.
નંબર જોવે છે એમ?
ઓહ
ઉભા રહો,
બોબા બોલ લે કે બટી બોલ લે કે
તો કાકા બંધો, આમ હું કરું?
લખો નંબર લખો.
બોલો
99.
પછી. એ હારું હેડો. Hello doctor,
hello,
gun gun લા gun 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 gun.
Hello doctor, તો હતા?
ક્લિનિક ઉપર,
હા
ઠીસ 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 ઠીસ
ક્લિનિક ઉપર.
તો આપણે ઓય આવજો ને ગામમાં.
ઠીસ ઠીસ.
અને તમે કોણ બોલો?
એક પેશન્ટ બીમાર થઈ ગયું ડોક્ટર.
કઈ જગ્યાએ?
આપણે ઓય બોર ઉપર આવો ને,
કઈ જગ્યાએ પણ બોલ?
આ કાપાજી બોર રહ્યો ને,
કયા ગાભાજી?
ઓય કાળિયા તલાવડી આગળ નહીં આવતો,
હા હા હા, દેખે દેખે.
ઈ કણ ફોન કરો, હું તમને લેવા આવું. અમે
પૈસા થાય પા વધારે.
પૈસા તો જે થાય લાખ રૂપિયા થાય, લાખ રૂપિયા દે, પણ મારા બોબાને હાજો કરો તમે.
ઘરે આવવાના વધારે થાય પૈસા હો.
પૈસા તો હાલ દે, તમે હોય તો આવો પેલા.
બંધા કાકા.
સારું હેડો.
એ હારું હેડો. બોબા બોબા ખરેખર તે તો મારું ખાવાનું વરમ કરી દીધું બોલ.
એ કાકા, મારે ખાવું હો, ખાતા આવ.
ખરેખર પેલા જ શીખાડતા હતા, સારી કરતા હતા કે છોકરાને ફોન પર ના લો, લે હાથમાં ફોન ના લો.
તો મારે ચિકન ખાવાનું હ, ચિકન ખાવાનું હ.
હા આ તો કસવા. બોબા બોબા ચીવ ચિકન ખાય તું કે
ચિકન કરીએ તારે ખાવાનું હવે.
બોલો રાજી બોલો. ઉપર ઉપર હોય
મને લાગી ભૂખ લાગી, હું જઉં ખાવા.
તને ચાર નાખું તું ડાયરેક્ટ ઘરમાં ઉપર હાલ.
પણ હું નહીં ઢોર ઢોર નહીં હું.
હા તું તો ટોરથી પુંડો લે, આ ટોરથી પુંડો ઉપર. ખરેખર કંટાળ્યો કંટાળ્યો.
હલો.
હા ડોક્ટર,
હા, તમારે આવ્યો તો બોરે.
ઘેર આવી ગયા આપણે?
ઓવા.
આ તો હું બહાર જો આવું હેડો.
હા, તો જલ્દી આવજો.
આ ખાટલો ઢાળેલો, તમે ત્યાં બેહો, મોહલ્લે જ આવ્યો હો.
સારું હેડો.
કાકા લૂંટી ના આયા?
હા,
લૂંટી ના આયા?
પતંગ લૂંટી લાવ્યો તારા માટે હાલતો હેડ.
કીટ લાવવાની હતી કાકા તમારે.
હા,
કીટ લાવવાની હતી, કીટ કીટ.
તારા માટે કીટ ને બીટ બધું મંગાવ્યું, બધું લઈને આવ્યો હેડ.
સ્કોડ આવી જો કાકા. એ આઈ.
તું પણ નેસે આવતો રેડજે બટી.
લાવજો, લાવ્યો તો હેલ્પ.
હા, હેલ્પે લાવ્યો હું ને બેન બધું લાવ્યો હું.
હેલ્પ લાયા પણ માં થઈ ગઈ, ઓછી થઈ ગઈ, ઓછી થઈ ગઈ હેલ્પ.
હા, ઓછી થઈ ગઈ, બંદો આવ્યો હે નીકળ.
ચોકન આવ્યો
આ બંદો આવીને બેઠો, લે હેડ
જલ્દી જલ્દી મારી આગળ.
લે હેડ. આવો સાહેબ.
એ બંધો.
ઓ બંદો આવ્યો તું
અરે કીટ કીટ કાકા કીટ.
તું બેજે એટલે દવા કરજો સાહેબ જલ્દી.
એ કાકા હું હેલ્પ
ઓ હેલ્પ તો બેલ બધું લાવ્યું.
તો બંધો જાય પણ ધોપા આવજો કાકા.
બેઠો થઈ જા. એ બેઠો થઈ જા.
તો મનો કે પકડો.
બે
બેઠો તા.
સ્કોડ આવી ગયા પણ
હો આવતી સ્કોડ.
સાહેબ ખરેખર મારી ઊંઘ હરામ કરી છોકરાએ ત્રણ દાડા બોલો.
બહુ મોબાઈલ આલો લાગાવવાનો છોકરાને.
આ કરો, રિવાય કરો.
ઓવર રિવાઈવ કરું છે.
જો કે જો બોલવાનું કેવું કેવું લાવે મારો બેટો.
અને આ ગેમ રમા હું આખો દાડી.
ઓ પેલું પબજુ ફબજુ કઈ.
હા, એટલે તારા ભપકી જેવું હોવાનું.
સાહેબ તમે તાર ઇન્જેક્શન બે ત્રણ એવા ઠોકો ને કે હાદું હમ થઈ જાય આર્યું.
હા,
આવા પણ આવા
હોવા હવા ભરું હો.
પણ મારો હપ પેલું પણ
બીપી બહુ વધારે આવે હો નોની.
ગાડીમાં આવા હપ મારતો.
હા હા, એ દવા કરવા દે કી
આવાની બીપી બહુ વધારે આવે હ. હું કહું બીપી બીપી
ડીપી.
એ ડીપી તો મને આવે મારા ડીપી.
લા, એ ડીપી નહીં.
તો ડીપી કાકા વાગા કાકા.
હું કહું અને ઇન્જેક્શન આલવું પડશે અત્યારે હમું કરવા માટે.
આલજો તમે તાર.
હાલો
એક એક ને આવતા બે બે આલજો, બે આલજો, એની તાકાત હતા.
હાય હાય,
હાલું હમણાં રે તું હો.
બે
હા,
કીટ લાયા તો
કીટ લાવ્યો હું.
બતાવજો અંદર.
બતાવજો કીટ. એના જે જીનિંગ
ઓવર એનર્જી ડ્રિંક મેલો.
બોબા તું અપલા ના કર ને બેટા.
આ પટ્ટો
સાહેબ, ઇન્જેક્શન એવા આલો ને કે બે દાડા ઘોડા જેવું થઈને દોડા હો.
હમણાં હાલું ઇન્જેક્શન, એ તો હમણાં ઘોડા જેવો થઈ જાય હાર્યો.
ઘોડા જેવો કરો તાણી આખા દાડાનો કધાડા જેવો થઈને ફરે. હા,
નવો લાગે છૂટાડો.
હોવા નવો શું છે? પબજી બહુ રમતો લાગે હાર્યો,
જબ્બર જબ્બર. 4 3 3 ને 4 4 વાગે સુધી પબજી ખેલે રોજ.
મને તો લાગે નહીં આવો.
એટલે જ તમે ભપકી જેવું લાગવાનું.
એ ગાડી કાકા તો પાલ. આ કાકા તો બાર છું.
હલે નહીં હો,
એ કાકા તો પબજી તો આવું નહીં થતું. શું દુખાયા?
બધું બધું થા.
એ કાકા નહીં લુંગા, નહીં લુંગા,
ના બધું દુખાય.
લેના પડેગા,
ડ્રોઈંગ ડ્રોઈંગ નહીં લુંગા.
હલે નહીં,
એ કાકા નહીં લુંગા,
લેના પડેગા, લેના પડેગા.
ડ્રોઈંગ ડ્રોઈંગ બડા કાકા તો દુખાયા.
હા, બધું ચટપટ બટપટ બધું થા તું જો,
પાછું આવું બંધ થતું નહીં.
હલે નહીં હો, બહાર કાઢું હલતો નહીં. લે હાથ વાર દો આમ.
એ કાકા તો શું થાય બડ અંદર.
બધું થા. સુખ શાંતિ હાથે વાજો થઈ જતું હેડ એકદમ નો.
કાકા આપણી ગાડી આવી. એ કાકા માથું દુખાયા કાકા.
માથું દુખાન વહી આવશે ને ચક્કરે આવશે તને.
એ કાકા ચક્કર આવે એવું બડા કાકા.
હું કહું કાકા ઓમાં આ છોકરાને બહુ મોબાઈલ રમવા આલો તમે,
સાહેબ, 4 4 ને 5 5 વાગે આવતી વહેલા રમો, મારો બેટો નહીં માનતો. બોલો
પણ આ એનું ચચકી ગયું આ બધું આનું મગજ.
મગજ તો સાહેબ હમું થઈ જા.
હોવા પણ દેખો આ ઇન્જેક્શન આલ્યું હો, કલાકમાં હમું થાય તો બરોબર હ, નકર પછી દવાખાનામાં આવવું પડશે મારા.
સાહેબ, એટલું બધું પારે થઈ ગયું?
હોવા નકર એડમિટ કરી દેવો પડશે મારા દવાખાને લાવી.
ના ના સાહેબ,
હું કહું તો હવે મને અત્યારે તો ઇન્જેક્શન આલી દીધું બરોબર, હવે કલાક તમે રાહ જુઓ અને મોબાઈલ વધારે હાલતા નહીં રમવા, નકર ફરી જા હાવ
હા ના નહીં આવતો બે દાડી તું મોબાઈલ.
તો બરોબર, નકર હવે તો જતું રહે હાવ.
સારું સાહેબ, હવે આલું. કેટલા પૈસા છે સાહેબ આપણે
750.
ઘરમાં? હેડો આલુ હેડો.
લાડો.
ઓ સેધાજી, ઓ સેધાજી, હલે ઓમાઓ કા?
આવો સતરાઈ,
હો હાઓ, રોમ રોમ.
આવો રા.
હું કહો?
ચમ હમણાં બંધ થયું?
આ તમારે પેલી ખબર કાઢવા આવ્યો તો હું, અને મીઠાઈ હા અને પેન પીસ.
અલે તમે એવું ભલાદમી આ બધું લઈને જો અબાન આવતું હતું તમારે.
એટલે તમે મારા મોઢે એવું બોલો ને વસ્તીના મોઢે એવું બોલો, મને બધી ખબર પડે છે.
અલે ખાલી મસ્કરી કરી હતી મેં તો યાર.
તમારી મસ્કરી કોકના મોઢે કેવું લાગે કે સત્રે હવા હસી
ના ના, સતરાઈ તો બચારો લાખ રૂપિયાનો માણસ.
તાણી
અરે આ તમારે ભલાદમી આ બધું જોખમ તો લાબાન આવતી હતી, તાર ખોટો ખર્ચો નહીં.
લાયો નવા લાયો લો, પણ ચા ના મુકાવતા, મારે ઊભા પગે નીકળવાનું હ.
લોડો ખાટલા બેહી હેડો કલ. એટલે શરમ આવે ભલાદમી, મારા ઘેર ચા પીધા વગર મોડે જાય ને તો મારી આબરૂ નું થાય.
પણ મારા ઊભા પગે નીકળવાનું મારા કોમ હતું થોડુંક.
હેડજો તમે કઈ હેડો. બેહો સતરાજી.
લો મૂકી દીધું સારું હતું.
અલ્યા ભલા જ મેં તમારે મૂકવાની છે એના બધા ખર્ચા કરવાનું શું આવી હતા?
ના લે, મારે જે થતું હોય એ કરવું પડે.
ના ના હવે મોદું પડ્યું.
ના, આ ચમ ઊંઘ્યો? મોદું પડ્યું?
ઓહો
બરોબર, પોઠા હમણાં ઊભો થઈ જશે હાલ જ.
અલ્યા ના ના, બચારું મોદું તો પોઠા પર
કાલ તમારા છોકરાને જબો બોલતા હતા તમે,
એટલે ફોન ફેંકતું તું ચમ.
અત્યારે આવું કરે તાણી?
આ તો બચારું મોદું પડ્યું, વાયરસ થઈ ગયો એને.
કશું નહીં, હમણાં તો ખાલી ખેલ કરે. હા, બે પોઠા ભરશો ને હાલ જ દોડીને જશે હમણાં ને હાલ.
માર બોબડું કદી ખેલ કરતું જ નહીં બચારું.
એ દાડો જબ્બર સોલતા હતા, માળ વાળો ના ઊંઘ્યો ઘરે ને બે પોઠા ભરું જતો રે ને હાલ ન
સતરાની વાત જ સમજતા નહીં તમે.
તાણી.
છોકરો મોદું હોય બે પોઠો સોળવું હમણાં ચમ ખર્ચો મારે મારે નહીં યાર. બહુ હું બટી
આ લો ઊભો થઈ ગયો, હમો થઈ ગયો ને હાલનો ટાઈમ પટ્યો એટલે.
એ તો અવાજ ઓપડે ને અવાજ એટલે પોકાટ ના કર્યો તમે આઈ.
શું કરી લે?
ઊંઘે તો
ઊંઘ્યો તો બોલે શેતાજી, પહેલથી તમે તો શેઠથી બોલતા જ ના શીખડાયું ને.
સારું થયું ને બટી. હવે 22,000 રૂપિયા ખર્ચો કર્યો ચમ મોદું થઈ ગયું તું એવું.
ચમું થયું? ઇન્જરી આવી ગઈ હતી,
ના એનર્જી ઉતરી જતી ને,
ઉતરી સડી ગઈ હતી.
ઉતરી જતી.
બંધો બંધો કાકા, કાકા બંધો બંધો
બંધો નહીં સતરા કાકા ફોન.
બંધો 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 કાકા.
દયાદારી દયાદારી ઉભા સરી લાય બટી, સરી લાય.
એ કાકા હું આવું, હું આવું.
હા તું એડી તું સરી લાય.
માં બંદર મરી જાય
અલા તું અડાડી દે કોકને દોડતું કરાય, હલવાઈ જાય હું.
તો મારા જાળમાં બંદર મરી જાય, હું આવું રીકો કઈને આવું તો જા દો.
કોઈ બંદા નહીં, તું સરી લાય. એ સરી લાય લે બોબા. અલા એ બોબા તો સરી લઈને આવી ગયો યાર. સતરાની યાર તો મોબાઈલ લઈને આવીએ.
જતાજી જીવા એટલે આવી ગયો મારો.
આજે નહીં સરી જોઈ.
જોજો, ચેક કરજો.
અને ખરેખર કેટલા દાડાનો તરત ધોરને ખાવા દેતો ઉબળો મને. ખરેખર એવો કંટાળ્યો ને બોબડા એ હું જબરદસ્ત ગોડો થઈ ગયો.
બોલો થયું કઈ રીતે?
અને પબજી રમી રમી ગોડો થઈ ગયો એનો.
હાય હાય, પેલા દાદા મારા ઘરે આવીને જબર બોલતા હતા તમે, બાળકી પંચાયત જબર કરો હોમ તો કે છોકરા હોમ ના હોમ ના
સતરાજી મારી ભૂલ થઈ ગઈ એનું કઈ પણ હવે હું પછતાઈ ગયો. ખરેખર છોકરાને ફોન ના લાય હાથમાં બોલો.
આપે તો કહા હતા નહીં.
22,000 રૂપિયા ખર્ચો કર્યો ને એવો હેરાન થવું હું માતાજી સોગન. રાતે ઊંઘતોય નહીં કે કોઈ નહીં બોલો. સતરાજી હેજર હુગાવા આવો ને.
હું ના આવું ભાઈ કાલ.
સતરાજી તમારા પગ પકડું હું કહેતા હોય તો.
ના, કાલ તમે ખબર જે બોલી જાય ને મારા આટલે દિલે વાગ્યું.
સતરાજી મારા કોણની બૂટ પકડું હું કહેતા હોય તો હુગાવા આવો તમે હેડો.
તમે તાર જો મારા આબુ નહીં ભાઈ, હું આ ઘરે નીકળું હવે.
સતરાજી તમારે તો પગે તકલીફ કરે ને હું દોડી નહીં કહું તો દોડશે તો એનો પીલાઈ બિલાઈ જા તો રોડ પર.
તે હું કરું?
સતરાજી હોગાવા આવો તમારી ગાય હું.
કાલ તો જબો બોલતા હતા, ચા નહીં પાતા સતરાજી. સતરાજી તો હવાય, સતરાજી તો તેવાય, આજ જો ખબર પડે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
સતરાજી હેડો, કોક આના કરશો તો ગોમમાં કોક ને મુને હલવાવ.
હવે બૈરા જેવા રો નહીં આવે.
હેડો હેડો
આ તો ગમત ને એટલે આબુ પડે.
હેડો.
આ મારું 500 પાટણ, હા.